સુરતના ભેસ્તાન વિસ્તારમાં આઠ વર્ષીય બાળકીની માસિયાઈ ભાઈની પત્નીએ હત્યા કરતા ભારે ચકચાર. શનિવારે સાંજે ભેસ્તાન વિસ્તારમાં ઘરમાંથી બેભાન હાલતમાં મળી આવેલી આઠ વર્ષીય બાળકીની હત્યા થઈ હોવાની હકીકત પોસ્ટમોર્ટમ દરમિયાન સામે આવતા ચકચાર મચી ગયું. છેલ્લા એક વર્ષથી માસિયાઈ ભાઈના ઘરે રહેતી બાળકીની તેની ભાભીએ મોતને ઘાટ ઉતારી દેવાની વિગત સામે આવતા પોલીસ પર ચોંકી ઉઠી. પોલીસે હત્યારા માસિયાઈ ભાઈની પત્નીની ધરપકડ કરી લીધી છે. મૃતક બાળકીની તેની પાસે જુદી જુદી ચીજ વસ્તુઓ માંગતી હતી અને કંટાળી જઈને તેની હત્યા કરી હોવાની વાત સામે આવી. ભેસ્તાન પોલીસના સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, મહારાષ્ટ્રના ધુલિયા ખાતે રહેતા ખેતીકામ કરતા કિશન પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારી રહ્યા છે. ખેડૂત કિશન મોરેની આઠ વર્ષીય પુત્રી સાક્ષી છેલ્લા એક વર્ષથી સુરતના ભેસ્તાનમાં રહેતા માસી વૈશાલીબેનના ઘરે રહેવા આવી. સાક્ષી માસીના ઘરે રહીને આંગણવાડીમાં અભ્યાસ કરતી હતી. સાંજે સાક્ષી સૂતી હતી, પરંતુ મોડી સાંજ થવા આવી છતાં ઉઠી નહીં, બેભાન હાલતમાં જોવા મળી અને પછી ગભરાયેલા માસીએ ભાઈ ઇન્દ્રજીતે તેનીને એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી. તબીબોએ સાક્ષીને મૃત જાહેર કરી. તબીબો અને પોલીસના પરીક્ષણમાં સાક્ષીના ગળે ઈજાના નિશાન મળી આવતા શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની ભેસ્તાન પોલીસ મથકમાં પીઆઈ હિતેન્દ્ર ગઢવીએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું. પીએમના પ્રાથમિક રિપોર્ટમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાની ચોંકાવનારી હકીકત બહાર આવી. પોલીસે માસીભાઈ ઇન્દ્રજીતની પત્ની પૂજાની પૂછપરછ કરતા મૃતક સાક્ષી તેની પાસે માથું ઓળવવાનું કહેતી, રમકડા સહિતની જુદી જુદી ચીજવસ્તુઓ માંગતી તેમજ સાક્ષી માસીના ઘરે રહેતી હોવાની પૂજાને ગમતું ન હોવાથી દોરડી વડે ફાંસો આપી હત્યા કરી હોવાની કબૂલાત કરી. પીઆઈ ગઢવીએ તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.